નવરાત્રના આયોજકોને બહુ પહેલેથી એક સૂચના આપવામાં આવી હતી કે તમારે ત્યાં પાસ વિતરણ કરતી વખતે ચેક દરેક ખેલૈયાઓને તિલક કરજો.
Vadodara માં LVP જે heritage ગરબા છે તે વિવાદમાં આવ્યા છે. કોમી તણાવની વચ્ચે વિધર્મીને પ્લેયર્સ પાસ ઇસ્યુ થતા ફરી એકવાર Vadodara ની અંદર એ વિવાદ સર્જાયો છે. સમાચારમાં આગળ વાત કરીએ તો સમાચાર Vadodara થી સામે આવી રહ્યા છે કે જેને એક heritage ગરબા એ વિવાદમાં આવ્યા હોવાના સમાચાર જે છે તે અત્યારે મળી રહ્યા છે. વિધર્મીનો એક પ્લે કાર્ડ એ કહી શકાય કે ઇસ્યુ કરાતા વિવાદ સર્જાયા હોવાના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. નવરાત્રી પહેલા આપણે જોયું હતું કે હિન્દુ સંગઠનો દ્વારા અલગ અલગ નિવેદનો આપવામાં આવ્યા હતા કે વિધર્મીઓને પાસ ન આપવા, સાથે જ ગરબા આયોજકોને પણ ચેતવણી આપી હતી કે કોઈનો પણ પાસ એ ઇસ્યુ ન કરવો. આધાર કાર્ડ ચેક કર્યા બાદ એ ખેલૈયાઓને પણ અંદર જવા દેવામાં આવે તેવી વાત કરવામાં આવી હતી. પરંતુ નવરાત્રીની ગણતરીની કલાકો પહેલા Vadodara માં LVP જે heritage ગરબા છે તે વિવાદમાં આવ્યા છે. વિધર્મીને પ્લેયર્સ પાસ જારી થતા ગરબા વિવાદમાં આવ્યા હોવાની વાત. કોમી તણાવની વચ્ચે વિધર્મીને પ્લેયર્સ પાસ ઇસ્યુ થતા ફરી એકવાર Vadodara ની અંદર એ વિવાદ સર્જાયો છે. સંસ્કારી નગરી Vadodara માં માહોલ ગરમાયો છે. સાથે જ જો વાત કરવામાં આવે તો એ પાસ જે છે તે પણ સોશિયલ મીડિયા પર અત્યારે વાયરલ થઈ રહ્યો છે. સોશિયલ મીડિયામાં વિધર્મી યુવકનો એ પ્લેયર્સ પાસ જે છે તે અત્યારે વાયરલ થઈ રહ્યો છે અને તેની સામે હિન્દુ સંગઠનોની LVP heritage ગરબાને સૌથી મોટી ચેતવણી પણ આપવામાં આવી છે. આ પહેલા પણ કહેવામાં આવ્યું હતું અને કહ્યું છે કે સુધારો નહીં થાય, વાત કરવામાં આવે તો સુધારો નહીં થાય તો પછી ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી જે છે તે આપવામાં આવી છે. Vadodara ના સંત જ્યોતિરાદિત્યનાથ મહારાજે એ પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે આની પહેલા પણ એમણે પ્રતિક્રિયા આપી હતી અને કહ્યું હતું કે માં જગદંબાના એ નવલા નોરતા અને નવે નવ દિવસ કે જે આપણે આપણો જે કહી શકાય કે રાસ ગરબાનો જે તહેવાર છે એ તહેવાર ધામધૂમથી ઉજવીએ, પરંતુ અમુક એવી ચોક્કસ વાતો છે તેનું ખાસ ધ્યાન રાખવું પણ જરૂરી છે કે જેની અંદર વિધર્મી લોકોને ન આવવા દેવા માટેની વાત કરવામાં આવી હતી. આરએસએસ હોય, બજરંગ દળ હોય, લોકો જે નિવેદનો આપતા હતા. પરંતુ Vadodara ની અંદર ફરી એકવાર આ વિવાદ જે છે તે સામે આવ્યો છે, જેમાં એક પાસ ઇસ્યુ કરવામાં આવ્યો અને તેની અંદર એ જે પાસની અંદર જે વ્યક્તિનું નામ લખવામાં આવ્યું હતું એ કહી શકાય કે વિધર્મી યુવક કે જેનો પાસ સોશિયલ મીડિયા પર વાયરલ થતા ફરી એકવાર Vadodara ની અંદર માહોલ જે છે તે ગરમાયો છે. કોમી તણાવ વચ્ચે આ પાસ વાયરલ થતા ફરી એકવાર ચર્ચાએ જોર પકડ્યું છે. આ સાથે જ સાધુ સંતોના નિવેદનો પણ સામે આવી રહ્યા છે. એમના દ્વારા શું પ્રતિક્રિયા આપવામાં આવી, આવો સાંભળીએ એમની.
નવરાત્રના દિવસો આજે અમાવસ્યા, કાલથી નવરાત્ર ચાલુ થાય છે ત્યારે નવરાત્રના આયોજકોને બહુ પહેલેથી એક સૂચના આપવામાં આવી હતી કે તમારે ત્યાં પાસ વિતરણ કરતી વખતે ચેક દરેક દરેક ખેલૈયાઓને તિલક કરજો. આવી બધી સૂચનાઓ અમે પહેલેથી જ આપીએ છીએ. છતાં પણ vadodara શહેરની અંદર મહારાજા પરિવાર તરફથી heritage ગરબાના નામે LVP ગરબા થાય છે, એટલે કે લક્ષ્મી વિલાસ પેલેસ ગરબા થાય છે. સર સયાજીરાવ ગાયકવાડ અને સંસ્કૃતિનો વારસો ધરાવતું આ vadodara શહેરની અંદર ક્યાંક આજના રાજવી પરિવારના લોકો ક્યાંક ને ક્યાંક પૈસાની પાછળ ઘેલા બન્યા હોય એવું લાગે છે. એટલી હદ સુધી કે એમને જ્યારે પ્રેસમાં પણ પૂછવામાં આવ્યું હતું ત્યારે નો કોમેન્ટ્સ કહીને વાત ઉડાવી દીધી હતી. અને હવે પ્રત્યક્ષ દાખલો છે કે એક પરધર્મીને પાસ આપવામાં આવ્યો છે. પાસ લેનારે કોઈ ખોટા ડોક્યુમેન્ટ રજૂ કર્યા નથી, સાચા ડોક્યુમેન્ટ રજૂ કર્યા છે, એટલે પાસ આપનાર ગુનેગાર છે અને પાસ આપનારને સામાજિક ગુનેગાર છે. બીજે ગુનો થાય કે ના થાય એ પછીની વાત છે. માતાજીને નોરતા એ સનાતન ધર્મની આસ્થાનો વિષય છે અને તેની અંદર પરમાટી ખાનારા લોકો ને પાસ આપી અને ક્યાંક તમે માતાજીના નોરતાનું અપમાન કરો છો, માતાજીનું અપમાન કરો છો અને સાથે સાથે આ લોકોએ સામાજિક બહિષ્કાર કરીને હું એવું માનું છું કે સબક આપવો જોઈએ. સંસ્કૃતિ પ્રિય જનતા છે, સમજે છે, જાણે છે. અને બીજી વાત બહુ મહત્ત્વની છે તે, અને તે મેં બચપનથી જાણું છું, હું સાંભળેલી વાત છે કે આટલા બધા વેપારમાં અંદર ના થઈ જાઓ. એટલે હું કહું છું કે જેનો રાજા વેપારીને તેની પ્રજા ભિખારી થાય છે. આ અધોગતિના નિશાન છે, આ યોગ્ય નથી.
તો જે પ્રમાણે આ સમાચાર અને એક વાત એ પણ કે જે લક્ષ્મી વિલાસ પેલેસ કે જેના દ્વારા આ આખું આયોજન કરવામાં આવે છે ગરબાનું, રાજવી પરિવાર છે Vadodaraનો, તેના દ્વારા હર વર્ષની જેમ એ ભવ્ય આયોજન ગરબાનું કરવામાં આવતું હોય છે. આ વર્ષે પણ એ આયોજન જે છે તે કરવામાં આવ્યું છે, પરંતુ વિવાદ ત્યાં સર્જાયો કે જ્યાં એક વિધર્મી યુવકને પાસ ઇસ્યુ કરાતા અત્યારે ચર્ચાએ જોર પકડ્યું છે. સાથે જ જે અલગ અલગ સંગઠનો છે તે સીધા જ એ આરોપ લગાવી રહ્યા છે કે જે રાજવી પરિવાર છે એ પૈસા માટે કંઈ પણ કરી શકે. આ પ્રકારના જે આરોપો છે તે અત્યારે Vadodaraના એ રાજવી પરિવાર પર લાગી રહ્યા છે. ત્યારે લક્ષ્મી વિલાસ પેલેસ heritage ગરબા 2025નું આયોજન કરવામાં આવ્યું છે ને વિવાદ એ પાસના કારણે સર્જાયો છે. ત્યારે હવે જે ચીમકી આપવામાં આવી છે, ચીમકીને લઈ રાજવી પરિવાર દ્વારા અમને પર શું એક્શન લેવામાં આવશે એ સમય આવશે ત્યારે જ ખબર પડશે.